માંડવી બે વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય Aniruddha_Bhai_Dave દ્વારા નૂતન વર્ષ સ્નેહમિલન યોજાયો. દેવ દિવાળીના સપરમાં દિવસે માંડવી બે વિધાનસભાના માંડવી મુન્દ્રાના ધારાસભ્ય Aniruddha_Bhai_Dave દ્વારા બોતેર જિનાલય કોડાય પુલ ખાતે નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહનો કાર્યક્રમ યોજાયો હતો. સૌપ્રથમ પધારેલા મહેમાનો અને આગેવાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સ્વાગત પ્રવચનમાં ધારાસભ્ય Aniruddha_Bhai_Daveએ જણાવ્યું હતું કે નવા વર્ષને આપણે એક વૃક્ષ વાવીને મનાવીએ અને આઝાદ ભારતને આત્મનિર્ભર બનાવીએ અને બહોળી સંખ્યામાં પધારેલા સંગઠનના હોદ્દેદારો અને કાર્યકર્તાઓને નવા વર્ષના અભિનંદન આપી કાર્યક્રમમાં પધારવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. દિલીપભાઈ દેશમુખે અંગદાન વિશે માહિતી આપી અંગદાન કરવા આહવાન કર્યું હતું. કેડીસીસી બેંકના ચેરમેન દેવરાજભાઈ ગઢવીએ જણાવ્યું હતું કે આપણું કચ્છ પ્રગતિ કરી રહ્યું છે, જેમાં સાથ સહકાર આપી આપણે પણ સહભાગી બનીએ. અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એકસો વખત કચ્છની મુલાકાત લીધી હતી અને તેઓ દૂરંદેશીવાળા છે, તેઓ કચ્છના ગામડાઓનો પણ વિકાસ કર્યો છે તેવું જણાવી કચ્છમાં કોમી એકતા અને સદભાવના જળવાઈ રહે તેવી આશા વ્યક્ત કરી હતી. જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદે જણાવ્યું હતું કે સમૃદ્ધિ અને રાષ્ટ્રની સુરક્ષા મહત્વની છે. બે હજાર સત્તરમાં ભારત એ દુનિયાની અર્થવ્યવસ્થા થશે. કાર્યક્રમનું સંચાલન મહેન્દ્રભાઈ રામાણી તથા કીર્તિભાઈ ગોર ટુંડાવાળાએ કર્યું હતું અને આભાર વિધિ મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખ વિશ્રામભાઈ ગઢવીએ કરી હતી. આ પ્રસંગે જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, માંડવી મુન્દ્રા ધારાસભ્ય Aniruddha_Bhai_Dave, અંજાર ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, રાપર ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, ગાંધીધામ ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, અબડાસા ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, ભુજ ધારાસભ્ય કેશુભાઈ પટેલ, દિલીપભાઈ દેશમુખ, અમુલભાઈ દેઢિયા, મુન્દ્રા નગરપાલિકાના અધ્યક્ષા રચનાબેન જોશી, કારોબારી ચેરમેન ભોજરાજભાઈ ગઢવી, મુન્દ્રા તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજા, ઉપપ્રમુખ સોમાભાઈ રબારી, ન્યાય સમિતિના ચેરમેન પ્રેમજીભાઈ શોધમ, જિલ્લા પંચાયતના મહેન્દ્રભાઈ ગઢવી, જિલ્લા શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન છાયાબેન ગઢવી, માંડવી તાલુકા પંચાયતના પ્રમુખ કેવલભાઈ ગઢવી, માંડવી તાલુકા ભાજપ પ્રમુખ સુરેશભાઈ સંઘાર, જિલ્લા સરપંચ સંગઠનના પ્રમુખ શક્તિસિંહ જાડેજા, મુન્દ્રા એપીએમસીના ચેરમેન મહેન્દ્રસિંહ જાડેજા જામ સાહેબ, કવિઓ જૈન મહાજનના પ્રમુખ જીગર તારાચંદભાઈ છેડા, વાલજીભાઈ ટાપરિયા, માંડવી તાલુકા પંચાયત સદસ્ય શિલ્પાબેન રાજગોર, ખેડૂત અગ્રણી બટુકસિંહ જાડેજા, હરિઓમ અબોટી, રાણશીભાઈ ગઢવી, મુન્દ્રાના ભૂપેન્દ્રભાઈ મહેતા, કરણભાઈ મહેતા, વિક્રમસિંહ જાડેજા વિઝાણ તથા કચ્છભરના સંગઠનના હોદ્દેદારો, ભાજપના કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
પણ રાહ જોવે છે, તમે જતા નહીં.
અત્યારે જે કચ્છમાં તમામ ધારાસભ્ય ને પાર્ટીના આદેશ પ્રમાણે જે સ્નેહમિલન રાખવામાં આવે છે, તો પહેલું આપણે કચ્છમાં સંસદનું વિનોદભાઈ ચાવડા સાહેબનું હતું, પછી નખત્રાણા અબડાસાનું હતું, પછી અંજાર હતું.
અને મામલતદારશ્રી અને પીઆઈ સાહેબ પણ આવ્યા છે શુભેચ્છા આપવા માટે.
આજે અહીંયા કને માંડવી મુન્દ્રાનું આજે ખૂબ જ મોટી સંખ્યામાં આજે અનિરુદ્ધભાઈ દવે સાહેબ તરફથી રાખવામાં આવ્યું છે.
સૌ મિત્રોને ફરી ફરી વિનંતી કે ભોજન પ્રસાદ લીધા વગર કોઈ જતા નહીં, એટલી વિનંતી.
આનું એક જ કે બધા ભેગા થાય, બધા હળે મળે, કામ તો કાયમ કરતા જ હોય, પણ આમ આપણે એક નવો વર્ષને બધાને એકબીજાને મળીએ, રામ રામ કરીએ, જેનાથી આપણે નજીક આવીએ. અને પાર્ટીના આદેશ પ્રમાણે બધાએ ધારાસભ્ય અલગ અલગ બધે રાખવામાં આવ્યું છે અને ખૂબ જ જે ચાર વાતો કરીએ કોઈ પણ વિકાસની કે જે પણ ખૂટતી કડીની છે, તમામ ધારાસભ્ય, સંસદ સભ્ય, પાર્ટીના પ્રમુખ તેમજ પક્ષના જે કાર્યકર્તા છે એ બાને બધા ભેગા મળી અને અનેક ચર્ચાઓ કરીએ અને કચ્છ માટે શું સારું થાય, શું ખૂટતી કડી છે એના માટે પ્રયત્નો કરીએ. આજ ખૂબ સારી રીતે આયોજન અનિરુદ્ધભાઈ દવે તરફથી હતું, એનામાં બધા હાજરી આપેલી. કાર્યકર્તાને એક જ સંદેશો છે કે એમનો કોઈની મહેનત વેસ્ટ નથી જતી. અમે પણ કાર્યકર્તા જ હતા, એક સ્લીપું વેચવા વેચતા હતા, એનામાંથી પછી સરપંચ, જિલ્લા પંચાયત, ધારાસભ્ય, તો એ રીતે બધાએ મહેનત કરવી જોઈએ અને ભવિષ્યમાં આપણે કોઈ પણ એનામાં સારી એવી આપણે એનો લાભ મળવાનો છે.
કાદરભાઈ, ત્યાં ભોજન માટે ખુરશી થોડીક નડાડજો.
તો આપણે હળીમળી અને પાર્ટી સાથે જે આદેશ પ્રમાણે કામ કરીએ તો એનું કંઈ ને કંઈ આપણે ફાયદો મળવાનો છે. હજી તો કચ્છનો વિસ્તાર બહુ મોટો છે, તમે બધા જાણો છો કે કેરેલા રાજ્ય છે એટલું કચ્છ છે ખાલી, તો ક્ષેત્ર પણ એટલો બધો મોટો છે, એનામાં વિકાસની હજી ઘણી બધી ખામી છે.
ભાસ્કરભાઈ અને મહારાજ ક્યાં છે? ભાસ્કરભાઈ અને મહારાજ.
અને અમે બધા ભેગા મળી અને પૂરા પ્રયત્ન કરીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર, ગુજરાત સરકાર, ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને દેશના વડાપ્રધાન સાહેબના નેતૃત્વમાં સો ટકા બધા કામ પૂરા થાય એના માટે અમે પૂરા પ્રયત્ન કરીએ છીએ.
ભારતીય જનતા પાર્ટીની વર્ષોની એક પરંપરા રહી છે કે નવું વર્ષ જ્યારે આવે ત્યારે સૌ કાર્યકર્તાઓ પોતાના કામમાં, પોતાના પરિવારમાં રહેલા હોય, પરંતુ નવું વર્ષ પૂરું થયા બાદ દેવ દિવાળી સુધીની અંદર આ કાર્યકર્તાઓ માટેનું એક સ્નેહ મિલનનો કાર્યક્રમ દર વિધાનસભાની અંદર યોજાતો હોય છે. તો એ પૈકી આજે માંડવી વિધાનસભા ક્ષેત્રની અંદર સમગ્ર માંડવી તાલુકો, માંડવી શહેર, મુન્દ્રા તાલુકો, મુન્દ્રા શહેર એટલે કે ચારે ચાર મંડળના કાર્યકર્તાઓનો એક સ્નેહમિલનનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમની અંદર તમામ ધારાસભ્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા અને જિલ્લાના અધ્યક્ષશ્રી પણ ઉપસ્થિત રહ્યા હતા અને એમણે સૌએ કાર્યકર્તાઓને શુભેચ્છાઓનું આદાન પ્રદાન કર્યું છે. આ એક અવસર હોય છે કાર્યકર્તાઓની સાથે મળવાનો. મોટી સંખ્યામાં, મોટી માત્રામાં કાર્યકર્તાઓને એક સાથે મળવાનો અને શુભેચ્છાઓને આદાન પ્રદાન કરવાનો આ અવસર હોય છે. એટલે આજના પવિત્ર દિવસે આજે સૌ કાર્યકર્તાઓ સાથે બોતેર જિનાલયમાં આ કાર્યક્રમ યોજાયો હતો અને શુભેચ્છાઓનું આદાન પ્રદાન કરેલું હતું. હું એવું વ્યક્તિગત માનું છું કે માંડવી વિધાનસભા ક્ષેત્રની આ યજમાન પદે આજનું સંમેલન યોજાયું હતું, એટલે કે હું યજમાન છું. હું જ્યારે બધાને નિમંત્રક બનતો હોઉં ત્યારે હું બધા પાસેથી સન્માન લઉં એ ઈચ્છનીય નથી, હું સન્માન આપું એ ઈચ્છનીય છે. એટલે કે સૌને શબ્દોથી, સ્વાગતથી સન્માન કર્યું છે, સાથે હળીમળીને ભોજન કર્યું છે, એનું સન્માન છે અને સૌ આવ્યા એ જ મારું સન્માન છે. કોઈ વસ્તુ, કોઈ ચીજ એની કોઈ કરતાં આવવું, હાજરી આપવી, આજે સૌથી મોટું દાન આપવું એ સમયનું દાનનું મહત્ત્વ હોય છે. ઘણા બધા લોકો પાસે સમય હોતો નથી હોતો, તો આટલા બધા કાર્યકર્તાઓ સમય કાઢીને જ્યારે આવ્યા હોય તો એ એક કાર્યકર્તાઓએ પોતે ભાવથી, પ્રેમથી, લાગણીથી ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ ઉપર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના ડબલ એન્જિનની સરકારના નેતૃત્વ ઉપર ભરોસો રાખી અને એક કાર્યકર્તા તરીકે મારી સાથે જ્યારે આદાન પ્રદાન કરવા શુભેચ્છાઓનું આવ્યા હોય એ જ મારું સન્માન છે અને હું એમને મળું એ જ મારું સન્માન છે. જે વાત છે એ કોઈ ચૂંટણીના પરિપ્રેક્ષ્યના વાત કરતાં આને બહુ ઊંડાણપૂર્વક આ વિષયને વિચારવા જેવો વિષય છે. જ્ઞાતિ જાતિની અંદર વેચાઈને કેટલો વખત સુધી આપણે મા ભારતીના ટુકડા કરશું? આને જેના મનની અંદર કચરો ભરેલો છે એ એને કોઈ પણ રીતે મૂલવી શકે છે, પરંતુ મૂલતઃ સ્વરૂપમાં એક રહેંગે, સેફ રહેંગે, સબકા સાથ સબકા વિકાસ, બટેંગે તો કટેંગે, આ બધાનો જે ભાવાર્થ છે એ માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ એકસો ચાલીસ કરોડ ભારતીય જનતાની સેવા માટેનો વિષય છે. હવે આ કોઈ દેશના ટુકડા થાય એ ઈચ્છનીય નથી. ઓગણીસો ચાલીસથી ઓગણીસો સડતાલીસ સાત વર્ષની અંદર મુસ્લિમ લીગના સાત વર્ષના જ માત્ર એક ઠરાવથી દેશ આખો અલગ ધર્મના નામે થતો હોય તો એ હવે ભારત સાંખી લે એમ નથી. આપણે ભારતીયો છીએ, સૌ એક છીએ, સૌ નેક છીએ. આને જ્ઞાતિ જાતિના વાડામાં કેટલો વખત સુધી બંતાશું આપણે? ઊંચ નીચના વાડામાં કેટલો વખત સુધી આપણે વેચાશું? એ ન વેચાતા આપણે સૌ એક રહી સબકા સાથ સબકા વિશ્વાસ સબકા પ્રયાસ સબકા પ્રયાસ એના ભાવ સાથે આપણે સૌ કોઈએ સાથે મળીને માનનીય મોદી સાહેબે આ કેટલાક લોકોની જે મનસા જે ટુકડામાં કરવાની છે, ટુકડે ટુકડે ગેંગની જે છે, એનો આ જવાબ છે. આપણે સૌએ પ્રયાસ સાથે મળીને કરવો પડશે. પ્રકૃતિને નહીં બચાવીએ તો આપણું આવનારા દિવસોમાં ખૂબ મોટી નુકસાની આપણને માનવજાતને થશે. માનવજાત, પશુ પક્ષી સૌનું ઉપયોગી હોય તો પ્રકૃતિ છે. પ્રકૃતિ એટલે કે પૃથ્વી છે. માટી પણ બચાવવી પડશે, પાણી પણ બચાવવું પડશે, વૃક્ષ પણ બચાવવું પડશે. એટલે કે દેશના વડાપ્રધાન માનનીય મોદી સાહેબે એક પેડ માં કે નામનું અભિયાન જે છેડ્યું છે, તો એ ભાગરૂપે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે માંડવી વિધાનસભા ક્ષેત્રની અંદર સૌને સાથે રાખીને, લોકોને, સંસ્થાઓને, દાતાઓને, શ્રેષ્ઠીઓને સાથે રાખીને, ગામના લોકોને સાથે રાખીને, કોઈનું એક ઝાડ, કોઈનું પાંચ ઝાડ, કોઈના પાંચસો ઝાડ, એમ બધાને સાથે રાખીને લગભગ સત્યાવીસ હજાર ઝાડનું આયોજન કર્યું છે. વન ખાતાએ પણ કર્યું છે, ગુજરાત સરકારે પણ કર્યું છે, અન્ય સંસ્થાઓએ પણ કર્યું છે. એટલે કે વૃક્ષો હશે તો પર્યાવરણનું જતન થશે. આજે નવેમ્બર મહિનો છે. આપના દર્શ આપના માધ્યમથી આપના દર્શક મિત્રોને હું કહેવા માગું છું, આ કોઈ રાજકીય વિષય નથી. મોદી સાહેબે જે કીધું છે એક પેડ માં કે નામ, આજે નવેમ્બર મહિનામાં પરસેવો થાય છે. દિવાળી પછીના આજે પંદર દિવસ થવા માંડ્યા છે. નહીંતર દિવાળી પૂર્ણ થાય એટલે તરત સ્વેટર નીકળતા, દિવાળી પૂર્ણ થાય એટલે તરત કાન ટોપી નીકળતી. આજે પરસેવા થાય છે ને હજી એસી ચાલે છે. જો હવે આપણે નહીં સમજીએ, આ કોઈ વ્યક્તિગત, ભારતીય જનતા પાર્ટીએ હંમેશા રાજનીતિથી પર થઈને, માનવતાવાદની સાથે રાખીને, પ્રકૃતિને સાથે રાખીને સંદેશો માનનીય મોદી સાહેબે જે આપ્યો છે એના ભાગરૂપે છે. એટલે હું આપના માધ્યમથી દર્શક મિત્રોને પણ આહવાન કરું છું કે નવા વર્ષની અંદર તમે સૌ કોઈ તમે જ્યાં પણ છો ત્યાં એક વૃક્ષ વાવજો, પાણી બચાવજો, પાણીનો વ્યય ન થવા દેજો, માટીને બચાવજો, દેશી ગાય આધારિત ખેતી કરજો અને પ્રાકૃતિક ખેતી કરજો, તો આપણે સૌ કોઈ બચી શકશું.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।